જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો? મજામાં છો ને? સારું સારું. લ્યો, હવે આપણે વાત કરવી છે એક વડોદરાના પ્રેમી ભક્ત પ્રેમભાઈ, નામ એવા ગુણ, સમાધિવાળા પ્રેમભાઈ કહેવાતા. તો 5 વર્ષની જેની ઉંમર, નામ હતું પ્રેમભાઈ, ક્ષત્રિય કુળમાં જન્મ. તેના માતા પિતા છે ને એ સારા સત્સંગી, અને એના માતા પિતા નિત્ય ધ્યાન કરે, 5 વખતની માનસી પૂજા કરે. તે આ નાના એવા પ્રેમભાઈ છે ને એની બાને પાસે બેસીને આમ આખી વિસીને બેસી જાય, જેમ બા કરે એમ કરવાનું, એની સાથે બેસે. આમ નિત્ય ધારણામાં બેસે, માનસીમાં બેસે. એમાં એક દિવસ એવું બની ગયું કે એને થઈ ગઈ સમાધિ. લ્યો, હારે બેસતા હતા 5 વર્ષની ઉંમર, પ્રહલાદજીને 5 વર્ષ ભગવાન મળ્યા હતા ને ધ્રુવજીને 5 વર્ષ જ ભક્તિ કરતા હતા ને, એટલે એનો ભાવ જોઈ ભગવાન દીધા પ્રગટ દર્શન દાન. એટલો ભાવ હતો એ બાળકીનો, એટલે ભગવાને પ્રગટ દર્શન દીધા. જુઓ, માટે મા બાપે આવી રીતે બાળકો પાસે વર્તન કરવું જોઈએ. પૂજા કરવા બેસો તો બાળકને પાસે બેસાડવા, હાથમાં નાની એવી માળા દી, થાળ કરીએ ત્યારે કહેવું કે જો ભગવાનની પાસે થાળ બોલો જેવો આવડે એવો. પોતે આ માનસી પૂજા કરવા એના માતા પિતા બેસે પાસે બેસારે, આખી વિસીને ઈ બેહે ઈ બેહે. પણ આવા જો સંસ્કાર મંદિરે જાઓ અને ભગવાનને તમે પગે લાગો તો જો ભગવાને આવા વાઘા પહેર્યા છે, બેટા દર્શન કરો. પછી આપણે જેમ પગે લાગી એમ નાની દીકરી હોય દીકરા હોય તો પગે લાગે, બરોબર. પણ આપણે કાંઈ કરતા ન હોય તો બાળક શું કરે, બરોબર. આપણે હાથ જોડતા ન હોય અને બાળક જાય મંદિરે કે પગે લાગ, પગે લાગવા સાંખ્યો બેનુંને, તો એ એને ન હાથે ન જોડે, ખંભા ઉલાળે એમ, બરોબર. પણ નાનેથી જો શીખડાયું હોય ને તો થાય. આ પ્રેમબાઈ એવા પ્રેમ વિભોરથી માની હારે જેવી આવડે એ ટન ટન ટોકરી આરતી કરે, એને ભગવાનને હાથમાં સાલ્યામાં રોટલી લઈને ધરાવે, એને માં આંખી વિસીને બેહતી, આંખી વિસીને બેહે, એમાં એક આંખી વિસીને બેહે, માને પૂછે માં શું કરવાનું? કે ભગવાનની મૂર્તિ હોય એને સામું જોઈ રહેવાનું. હવે 5 વર્ષની ઉંમર અને આવી ધારણા થઈ ગઈ. નિષ્કુળાનંદ સ્વામીએ નોંધ લીધી, બોલો. તેનો ભાવ જોઈ ભગવાન દીધા પ્રગટ દર્શન દાન. કોને? પ્રેમબાઈને.
અને મહારાજે દીકરીનો ભાવ જોઈને દર્શન દીધા. લ્યો, દેખી 5 વર્ષનું બાળ હતી હેતે બોલાવે દયાળ. 5 જ વર્ષના પ્રેમબાઈ હતા તો મહારાજ એને પ્રેમથી બોલાવે હો, એમ કે બેટા દીકરી પ્રેમો, અરે ઓ પ્રેમો, એમ મહારાજ એને બોલાવે. દીકરીનો હશે પૂર્વનું પુણ્ય બાપા, નકર ઊંધે માથે તપ કરીને મરી જાય ને 5 વર્ષની ઉંમરે આમ પ્રભુ ભાવથી બોલાવે. એવો કોઈ ઉચ્ચ કોટીનો ભાગ્યશાળી આત્મા હશે તે 5 વર્ષે મહારાજના દર્શન થાય. પછી મહારાજે એક વખત કંઠમાંથી હાર ઉતારીને પ્રેમબાઈને પહેરાવ્યો, વળી ક્યારેક ગજરા આપે. પછી સમાધિમાંથી જાગે ને તો પાછી એની માને વાત કરે, મને આમ કરીને આમ મહારાજે હાર પહેરાવ્યો, આ ગજરો આપ્યો, એવું બધી સમાધિમાંથી બહાર આવીને પછી વાતું કરે. અને પછી બધાએ પૂછે કે આ વસ્તુ ક્યાંથી લાવી પ્રેમબાઈ? તો કે જો હું આંખી વીસીને બેઠી હતી ને, પછી હું તો ગઢડામાં ગઈ, પછી હું તો અક્ષરધામમાં ગઈ, ત્યાં મારા સિંહાસન બેઠા હતા અને મને આ વસ્તુ આપી. એવું પાછું કે બધાને. આવી રીતે ભગવાને એની ઉપર દયા કરી. દીધા હરી કરી મને દયા આપ્યા બ્રહ્મ મોલેથી લાવ્યા. હું તો બ્રહ્મોલમાં ગઈ હતી, કે અક્ષરધામમાં આ વસ્તુ મને નેથી આપી. અને પછી અક્ષરધામનું વર્ણન કરે કે આવા દિવ્ય મુક્તો ને આવા મહારાજ ને આવું સિંહાસન, એ બધી વાતો કરે એ પ્રેમબાઈ. અને એની કાલી ઘેલી ભાષામાં બોલે ને બધાએ સાંભળીને રાજી રાજી થઈ જાય. અક્ષરધામની વસ્તુ અહીંયા લાવે. આવો અદ્ભુત પરસો નાની એવી પ્રેમબાઈને મહારાજે આપ્યો. એમ જનને જગ જીવન આપે મહાસુખ કરે મગન. પૂર્વનું પુણ્ય હોય ને, અને ખૂબ ભગવાનનું ભજન કર્યું હોય ને કાંઈક થોડુંક બાકી રહી ગયું હોય કે મા બાપની સાથે કાંઈક લેણદેણ બાકી રહી ગઈ હોય, એટલે આવા મુમુક્ષુને મહારાજ અહીંયા મૂકે અને નાનેથી થોડીક ભક્તિ કરે ત્યાં ભગવાન પ્રગટ થાય. આને પૂર્વનું પુણ્ય પ્રગટ થયું જ્યારે સ્વામિનારાયણ મળ્યા રે ત્યારે. એવી રીતે પૂર્વનું કંઈક હશે તે 5 વર્ષે આમ મહારાજ દર્શન દેતા હતા. એમ મહારાજ બધાને સુખ આપીને સુખિયા કરે છે. તો આવા 5 વર્ષના પ્રેમભાઈ ને મહારાજ 5 વર્ષથી દર્શન દેતા તે મોટા થયા, ખૂબ ભક્તિવાળા થયા, ખૂબ ભક્તિવાળા થયા. આખો પરિવાર પણ ભક્તિવાળો હતો. આવી તો આપણા સત્સંગમાં અલૌકિક વાતો છે કે આવા આવા ભક્તો ભગવાન સ્વામિનારાયણ આશ્રિત થયા અને મહારાજે દર્શન દઈને સુખિયા કર્યા. માટે પ્રેમભાઈ તો 5 વર્ષના જ હતા એ, પણ આપણે તો ક્યાં પહોંચ્યા એ જોવાનું.
50એ પોગ્યા કે 60એ પોગ્યા કે 40એ પોગ્યા, તો હવે શ્રીજી મહારાજમાં ઓત પ્રોત થવાનો. આ પ્રેમભાઈ 5 વર્ષના હતા અને કેવું ભજન કર્યું હશે તો મહારાજ દર્શન દેતા. આવા આ બધાના જીવન ચરિત્રો, આ બધાની વાતો સાંભળી સાંભળી અને આપણે આપણા જીવને બળિયો કરવો અને મહારાજને રાજી કરવા. બરોબર, ભગવાન રાજી થાય એટલે બધાય આપણી ઉપર રાજી થાય. માટે વાલા બહેનો, એ અત્યારે ચાતુર્માસ ચાલે છે. ચાતુર્માસના નિયમની પત્રિકાઓ પણ તમને અપાઈ ગઈ છે, ચાતુર્માસના નિયમની વાતો પણ થઈ ગઈ છે. પણ તમે દ્રઢ કરીને નિયમ લીધા હશે. કથા સાંભળવીને પછી અહીં નહીં મૂકીને જવું ને એકે નિયમ ન લેવું એવું કરતા નહીં, કોરા ધાકોર રહેતા નહીં. એ કાંઈક ભક્તિને રંગે પલળજો પલળજો વાલા બહેનો. એ આવા સર્વોપરી સ્વામિનારાયણ આપણને મળ્યા છે, જેને રાધાજી થાળ ધરાવે, જેને લક્ષ્મી જળ પાન કરાવે, એ જેને ઈચ્છે છે અતિ ઘણો જ, તોય મળતી નથી એક રજ. એવા મોટા પુરુષોત્તમ નારાયણ, એ એવા દેવતાને દર્શન થતા નથી થોડી વાત મારે. એવા પુરુષોત્તમ નારાયણ પૃથ્વી પર પ્રગટ થયા છે. અને આ લોકમાં મહારાજ આવીને ગઢડા, વડતાલ, જુનાગઢ, ધોલેરા, અમદાવાદ, ભુજ મોટા મોટા મંદિરો કર્યા, સંતો કર્યા, શાસ્ત્રો કર્યા, શિક્ષાપત્રી લખીને ધોરી માર્ગ વહેતો કર્યો. એ શિક્ષાપત્રી એટલે ચોખ્ખું ઘી, ચોખ્ખું ઘી. એ જેમ વેદોમાં સુંદર મજાની ભગવાનની વાતો દૂધ રૂપે પ્રગટ થઈ, અરે સ્મૃતિઓમાં જ્ઞાનનો ઢગલો એ દહીં રૂપે પ્રગટ થયા, અને પુરાણોમાં ભગવાનની એવી સુંદર કથાઓ માખણ રૂપે પ્રગટ થઈ, અને સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી લખી ચોખ્ખું ઘી. માટે શિક્ષાપત્રીની આજ્ઞા પાળવી અને શ્રીજી મહારાજને રાજી કરવા. અસ્તુ. જય સ્વામિનારાયણ. જય.